માણસ સારો ન લાગે. હું કપડાનો વિરોધ નથી, પણ કાળજું કંડારેલું હોવું જોઈએ. હનુમાનજીનું કાળજું કંડારેલું છે, અંદર રામ પોતાનો ઈષ્ટ છે એટલે એ બલિષ્ઠ છે, એનું અનિષ્ટ કોઈ કરી શકે જ નહીં. ઈષ્ટ અંદર હોય, કબાટમાં નહીં. માટે માતાઓએ પહેલાં ધ્યાન રાખવું પડશે, પુષ્પન સંસ્કાર બાળકોમાં રેડવા પડશે. સારી વાતો સાંભળો, સારી જગ્યાએ બેસો, સદગુરુ પાસે જાઓ, શાસ્ત્રો પાસે જાઓ, સંતો પાસે જાઓ, સત્સંગ કરો અને વિચારો એને આપો. પીપળા ફરતા ફરો, એક એક ઓક્સિજન સિલિન્ડર મળશે તમને. પીપળો ચોવીસ કલાક ઓક્સિજન. આ દેશનો ઋષિ મૂર્ખનો સરદાર નથી કે પીપળાને દોરા વીંટળવાનું કે કાંઈ ગાંડીના છે બાવા. અમે ઓક્સિજન પીપળો જ આપી શકે. એક એકસો આઠ ધાગડા ફેરવો ને એક બે સિલિન્ડર જેટલો ઓક્સિજન ગર્ભને મળે. પહેલાં ક્યાં આવી સગવડતા હતી? છઠ્ઠી ભક્તે પીપળાના પાન જ લાવે, એટલે જેથી પ્રદૂષણ બાળકને નડે નહીં. પ્રદૂષણ સામે આ દેશના ઋષિએ ખૂબ ધ્યાન રાખ્યું છે. વિચારના પ્રદૂષણ સામે, વાતાવરણના પ્રદૂષણ સામે, રાજના, સત્તાના, સંપત્તિના, ઘરના પ્રદૂષણ સામે ભૂષણ બની રહે, દૂષણ દૂર થઈ જાય એવું ધ્યાન રાખ્યું છે. અને તમે પહેલું કામ એ કરો, સગવડની ભૂખ ન રાખતા. અમને ઘરેણા કેટલા આપ્યા ને કેટલું મોટર આપ્યું, આમ થયું, દીકરી ગુણવાન છે કે નહીં, દીકરી ચારિત્રવાન છે કે નહીં, દીકરી શીલવાન છે કે નહીં, દીકરો આમ કાંઈ ખબર પડે છે કે નહીં કે દારૂ પીવે, જુગાર રમે છે. એ કે મોટા કોન્ટ્રાક્ટર છે ને, જાગે કેટલા વાગે? કે રાત્રે પી ગયા હોય સવારે બાર વાગે જાગે, એને શું ગુડવો? આ ઓળખાણ છે, આ તો રમખાણ કહેવાય. અમે બાપુ હું પંચોતેર વર્ષનો છું, તમારી સામે સેવન્ટી, હું અંગૂઠા છાપ નથી, ખૂબ ભણ્યો છું. ગુજરાત રાજ્યના મોટા તીર્થધામનો ઇમ્પ્રુવડ મહંત છું, મોટા ગોપનાથ. આ દેશના પ્રાઇમ મિનિસ્ટર સાથે મેં વર્ષો સુધી કામ કર્યું છે. પૈસાની ભૂખ છે નહીં, પ્રેમ. પૈસાનો વિરોધી નથી, પણ પ્રેમ વગરનો પૈસો દુઃખ જન્માવે. એ માને માં વૃદ્ધાશ્રમમાં મોકલી દે, બાપને વારે ચડાવી દે, અને વહુ કે એમ જ કરે, એ મોટી કઠણાઈ શરૂ થઈ જાય. એકલો પૈસો જો સમજ્યા વગરનો આવી જાય. પ્રેમ જોઈ, પ્રેમ. Love is always one way. પ્રેમ ઉપર જ ઈશ્વરની રહેમ ઉતરે, બાકી તો વહેમમાં જિંદગી પૂરી થઈ જાય. ઈશ્વરને યાદ રાખશો ને તો જીવન મંજૂર થશે, નકર ઈશ્વર મજૂર કરી દેશે તમને ને મને, અને જગત ઉપાડીને મરી જઈશું. કેટલાય ઉપાડે છે. આ રામ આપણામાં રમવો જોઈએ તો આપણા ચિત્તને આરામ મળે. આ રામ આપણા ચિત્તમાં રમવો જોઈએ, નહીં તો હરામ થઈ જાય જિંદગી. આપણા ચિત્તને હમણાં માતાજીએ કીધું ને, મારા ચિત્તના સંસ્કારો હું તમને કહું છું, ગયે વખતે જન્મ આમ થયું એમ. ચિત્તમાં જ બધું રહે, હિત અહિત બધું ચિત્તમાં. એટલે તો ગોપીઓએ ચિત્તમાં કૃષ્ણને બેસવા દીધો, શબરીએ રામને બેસવા દીધો, મીરાએ કૃષ્ણને બેસવા દીધો. અને આપણે તો ઘણાના કબાટ ને ફ્રીજ, એને અડધો અડધો કલાક સુધી ગાભા મારે, અડધો અડધો કલાક. અરે તારા છોકરાને હનુમાન ચાલીસા શીખડાય ને ત્યારે આ વંઠી થાય છે ને મરી જાય છો, તમારા ઘરની કિંમત કાંઈ નહીં, કબાટ તમારું ધ્યાન નહીં રાખે. સંસ્કાર જોશે જ. અરે આરીસા સામે ઊભા ઊભા મેકઅપ કરવામાં અડધો કલાક કાઢે, ખોળામાં બેડીને છોકરાને કીધું મારા બાપ હાવજ જેવો થઈ ગયો, આ દેશને ધર્મ છે જરૂર છે, ઝાડવા રહેવા જોઈએ, ગાય રહેવી જોઈએ, તુલસી રહેવા જોઈએ, બિલ્લીપત્ર રહેવા જોઈએ, ગંગા યમુના, વેદો ઉપનિષદો, ઋષિમુનિઓ, સંતો, શૌર્ય, આ બધું આ રહેવું જોઈએ દેશમાં. બેટા એ ધ્યાન રાખજે. બેંક બેલેન્સ ન રહે તો કાંઈ નહીં, પણ માઇન્ડ બેલેન્સ રહે એટલે દુનિયા આખી પગમાં પડશે. આવી તૈયારી હોવી જોઈએ. જિંદગી જબ તક રહેંગી ફુર્સત ન હોગી કામ સે, કુછ એસા વક્ત નિકાલો, પ્રેમ કર લો સીતારામ સે. બાપુ ભજીયું સારું લાગે તો બે ભજીયા વધારે ખાઈ જાવ, રીંગણા આખા સારા લાગે તો બે રીંગણા વધારે ખાઈ જાવ. કોઈ દી એટલો વાલો ઈશ્વર લાગ્યો કે બે માળા વધારે ફેરી લો એવું. આ મરી જાઓ મરી જાઓ, આની કરતાં તમારી બાએ પથ્થર જન્મ્યો હોત તો ગૌ ગરીબ માણસની દિવાલમાં કામ આવત. તો પહેલો મુદ્દો સ્મૃતિ. આ દાદાની સ્મૃતિમાં વિસ્મૃત ન થઈ જાય, એને આપ્યું છે એને ઋણ ચૂકવજો, અદા કરજો, એને કલંક ન લાગે, મહાણિયા લાજે ને એવું જીવન જીવજો. બીજું, સગવડનો વિરોધી નથી. તમારે એમાં મોટર, બંગલા, ગમે પ્લેન હોય તો વાંધો નહીં, અમને કોઈ વિરોધ નથી. પણ પહેલું યાદ રાખજો, તમને એ ખબર હોવી જોઈએ કે હું સંસ્કૃતિના દેશનો છું, હું પ્રકૃતિના દેશનો છું, વિકૃતિના દેશનો નહીં. અભયમ સત્ય સંશુદ્ધિર, ગીતાના સોળમા અધ્યાયમાં ભગવાન અર્જુનને કહે છે, અભયમ સત્ય સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમશ્ચ યજ્ઞ સ્વાધ્યાય તપાર્જવમ. આ તો ઘરડા મા બાપને શું કે તમને ખબર ન પડે, હવે એને ખબર પડે એટલે તું બાવી વરણ ઢાંઢો થયો, નહીંતર ધવરાવતી તો મરડી નો નાખ્યો હોત. સંપત્તિથી સુખ મળે એ માન્યતા ઘેલછા ભરેલી છે. સમજણથી સુખ મળે, સમજણ સહન શક્તિવાળી હોય, સમજણ વિશાળતાવાળી હોય, સમજણ આભને આંબીને ફાડીને બહાર નીકળી જાય એટલી બધી તાકાત. સમજણ મારો ભગવાન મારી અંદર છે, હું સમંદર તરી જઈશ. આ સમજણ આ મારી માં છે. બાપુ અમને હાર પહેરાવો, શાલ ઓઢાડો ને ભેટ પૂજાનું કવર આપો અને તમારી માને પગે ન લાગો તો એ શાલ તમારી ખાપણ છો.